કુદરત સામે ખેડૂત હારી ગયો છે. કુદરત સામે આજે જે પરિસ્થિતિ ખેડૂતની થઈ છે, કુદરતના ક્રોધની સામે તેની પાસે કોઈ વિકલ્પ નથી બચ્યો. કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર એવું પાણી ફેરવી નાખ્યું છે કે આજે ખેડૂતોને પોતાના પાક ખેતરમાં જ સળગાવવાનો વારો આવ્યો છે. કેવા છે ખેડૂતની મહેનત રાખ થતા એ દ્રશ્યો, આવું જોઈએ. આ આગ ન માત્ર પાકમાં લગાડવામાં આવી છે, પરંતુ આ આગ ખેડૂતોના રોમ રોમમાં ભભૂકી રહી છે. કમોસમી વરસાદે ખેડૂતોની એવી હાલત કરી નાખી છે કે ખેતરમાંથી હવે પાકને બહાર કાઢવાનો પણ ખર્ચો પોસાય તેમ નથી. સૌરાષ્ટ્રમાં ખેડૂતો મગફળીના પલળી ગયેલા પાથરા સળગાવી રહ્યા છે, તો આ તરફ વડોદરાના શંકરપુરામાં કમોસમી વરસાદમાં બરબાદ થઈ ગયેલા સોયાબીનના પાકને ખેડૂતોએ આજે દિવાસળી મૂકી દીધી છે, કારણ કે હવે સોયાબીનનો એક પણ દાણો ખેડૂતોના કામનો નથી રહ્યો. પશુઓ પણ ન ખાય તેવી સ્થિતિ બની છે, જેથી ખેડૂતોએ ખેતરમાં જ સોયાબીનના ઢગલા કરી તેમાં આગ લગાવી દીધી.
જે ખેતીના પાકને નુકસાન થયું છે તેમાં કપાસમાં સોયાબીન, દિવેલા, મકાઈ, ડાંગર, તુવર એ બધા પાક તદ્દન નિષ્ફળ ગયા છે. આટલો બધો વરસાદ પડવાથી જે તૈયાર થયેલો માલ ખેડૂતના મોંમાંથી કોળિયો છીનવાઈ ગયો છે. હવે ખેડૂતની દશા તો અત્યારે લટકતી તરવાલ જેવી થઈ છે. હવે એને કરે તો શું કરે? આખરે એને બીજો પાક તૈયાર કરવા માટે આગ લગાડવાની ના છૂટકે એને ફરજ પડી છે. હવે સરકાર ઘટતું કરે તો સારી વાત.
મોઢે આવેલો કોળિયો કુદરતે છીનવી લીધો. સરકાર તરફથી કોઈ સર્વે કરવા આવ્યું નથી, તેવામાં હવે ખેડૂત કરે તો કરે શું? આ સવાલ દરેક ખેડૂતોના મનમાં છે. હવે શિયાળુ વાવેતર કરવાનું છે, તેવામાં ખરાબ પાકને ખેતરમાં રાખી પણ ન શકાય, જેથી ખેડૂતોએ હવે તેને સળગાવી નાશ કરવાનું નક્કી કર્યું છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.